ભેસાણને મોટી તબીબી ભેટ, શિવમ હોસ્પિટલમાં ગાયનેક વિભાગનો શુભારંભ, મહિલાઓ માટે કાયમી સુવિધાઓ ઉપલબ્ધ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ભેસાણથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, ભેસાણ શહેરમાં દેવી વિચારધારા ટ્રસ્ટ સંચાલિત શિવમ હોસ્પિટલ ખાતે આજે ગાયનેક વિભાગનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. ડોક્ટર હિતેશ ઠુમરના સતત પ્રયત્નો અને આરોગ્ય સેવામાં નવી પહેલ રૂપે આ વિભાગ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે ભેસાણ મામલતદાર શ્રી ઈશ્વરલાલ પારગી મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. સાથે જ ભેસાણ શહેરના રાજકીય આગેવાનો, સામાજિક અગ્રણીઓ, ટ્રસ્ટના સભ્યો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિવમ હોસ્પિટલમાં ગાયનેક વિભાગ શરૂ થતા હવે મહિલાઓને ગર્ભ ચકાસણી, સોનોગ્રાફી, ડિલિવરી, સ્ત્રી રોગની સારવાર જેવી વિશેષ સુવિધાઓ ભેસાણમાં જ ઉપલબ્ધ થશે. અત્યાર સુધી મહિલાઓને આવા ઉપચાર માટે અન્ય શહેરોમાં જવું પડતું હતું, પરંતુ હવે કાયમી સુવિધાઓ મળતા સ્થાનિકોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. ડોક્ટર હિતેશ ઠુમરે જણાવ્યું હતું કે ભવિષ્યમાં વધુ આધુનિક સાધનો અને સેવાઓ ઉમેરવાની યોજનાઓ પણ તૈયાર છે, જેથી ભેસાણ વિસ્તારમાં આરોગ્ય સેવાઓને મજબૂત બનાવી શકાય. ગાયનેક વિભાગના શુભારંભ સાથે શિવમ હોસ્પિટલમાં ડોક્ટર પટોડિયા દ્વારા મહિલા આરોગ્ય ક્ષેત્રે એક નોંધપાત્ર પગલું ભરી શહેરવાસીઓને મહત્વની સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, ભેસાણ.